નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અજય આત્રોલિયા. અત્યારે આપણે જેતપુર તાલુકાના થાણાગલોલ ગામમાંથી વાત કરી રહ્યા છીએ. આજે આપણે મગફળીના બિયારણમાં લાઈવ પટનો ડેમો કરવાનું આપણે આયોજન કરવાના છીએ. આજે ચોમાસું સિઝન નજીક આવી રહી છે તો ખેડૂત મિત્રો કપાસ અને મગફળીનું વાવેતર કરતા હોય છે. તો આજે સૌપ્રથમ આપણે જોવા જઈએ કે થાણાગલોલ ગામમાં 80થી 90% લોકોએ આ મગફળીના બિયારણનું આયોજન કરેલું છે, જેનું નામ છે 39 નંબર. આ 39 નંબરનું બિયારણ છે. એની અંદર આપણે લાઈવ ડેમો આપણે કરવાના છીએ, જે છે વૃદ્ધિવિટા. આ ટીમેક્સ કંપનીની વૃદ્ધિવિટા મૂળથી લઈને પાંદડા સુધીનો વિકાસ આપે છે. આમાં આપણે પહેલા નંબરના કપમાં 20 મગફળીના બિયારણ લીધેલા છે. ત્યારબાદ બીજા નંબરના કપમાં પણ 20 મગફળીના બિયારણ લીધેલા છે. પહેલા નંબરના કપમાં જે મગફળીના બિયારણ લીધા છે એને આપણે ખાલીને ખાલી કોઈ પણ જાતના પટ લગાડ્યા વગર એમનેમ આપણે એમને એક દિવસ સુધી મૂકી રાખશું. ત્યારબાદ બીજા નંબરના જે કપમાં જે આપણે મગફળીના 20 બિયારણ લીધેલા છે એને આપણે ટીમેક્સ કંપનીનો જે વૃદ્ધિ વિટાનો સ્પ્રે છે એનો આપણે આમાં પટ લગાડવાના છીએ. તમે જોઈ શકો છો, આપણે અત્યારે આમાં પટ લગાવી રહ્યા છીએ. તો આપણે બીજા નંબરના કપમાં જે આપણે મગફળીના 20 બિયારણ લીધા હતા તેમાં અત્યારે આપણે પટ લગાવી દીધો છે. હવે આપણે આમને એક દિવસ સુધી આપણે મૂકી રાખશું. ત્યારબાદ ફરી આપણે પાર્ટ નંબર 2ના વિડીયોમાં આપણે જોશું. ખેડૂત મિત્રો, પાર્ટ 2ના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે ગઈકાલે મગફળીના બિયારણમાં પટ લગાવવાના ડેમોનું આયોજન કરેલું હતું, જેમાં આપણે 39 નંબરની મગફળી આપણે લીધેલી હતી. એમાં એકમાં 20 બિયારણ લીધા હતા અને બીજામાં 20 બિયારણ લીધેલા હતા. પહેલા નંબરમાં જે 20 બિયારણ લીધા હતા તેમાં આપણે ટીમેક્સ કંપનીની જે વૃદ્ધિ વિટા છે એનો આપણે પટ લગાવેલો છે. તે તમે લાઈવ જોઈ શકો છો કે જેમાં આપણે પટ લગાવ્યો છે એમાં બીજના અંકુરણનો ઝડપથી જે ગ્રોથ થયો છે એ તમે જોઈ શકો છો લાઈવ. અને બીજામાં જેમાં આપણે કોઈ પણ જાતનો પટ લગાવ્યો નથી એમાં તમે પટ લગાવ્યા વગરના તમે જોઈ શકો છો કે એમાં બીજના અંકુરણનો કેટલો ગ્રોથ છે. તો બંનેમાં તમને લાઈવ ડિફરન્સ તમે જોઈ શકો છો તમે કે આ વૃદ્ધિ વિટાનો પટ લગાવવાથી શું શું ફાયદાઓ થયેલા છે.